જો મિત્રો, આ ઝીંડવા કેવા છે આમ તો જો મિત્ર, લીલું પાણી
જો મિત્રો, જો મિત્રો,
જો તો આમ તો જો હજી.
ઓહો મિત્રો, ઓહો એમ કરે.
જો મિત્ર, વી વી મણ તો આવી ગયો મિત્ર.
વીહ વી મન મિત્રો, નેવું મન મિત્રો એમ કહેવાય.
એવું મળતા
નેવું મન થઈ જાય ને હંધાઈથી એમ.
તો હો મણ, હો દોઢ દોઢ મણ તો ન થાય.
હમ ઓહો મિત્રો, તુર ખાવી તો લઈ જાજો.
જો મિત્રો, તુર છે. હા, જો તો મિત્ર,
મિત્રો, એ પતંગ હલવાઈ દીધું અમારા ખેતરમાં.
એ આવી આમ ઉડતી ઉડતી. જો મિત્રો, આ દેશી હરીગો છે મિત્ર.
હરી ગો, હરી ગો મિત્રો, આવો તો લઈ જાજો બે ત્રણ હિંગવા.
જો મિત્રો, અમારો અમારો રસકો આવી ગયો છે મિત્ર,
હરીગવાનો ફાલ તો જોવો પણ આમ મિત્રો, રસકો રસકો કપા ખેંચ નાખો છે એટલામાં.
ઢગલો આવ્યો. જો મિત્ર, રસકો કપા બપા ખેસાય નહીં, ભલે નતો કપા
ઓહો, અમારી નિરન
ઝાર અમારી છે.
નિરન નિરન
જો મિત્ર, હા, આમ તો જો મિત્ર,
મિત્રો, આમ તો જોવો તમે, ચોમાસા જેવો કપા ભાડો બધોય.
લીલો પાણી હતો, એમાં ટૂંકું પડે.
હા, શું છે? હવન દારમડી ચમરુખી ચમરુખી નથી બો ભાઈ, સીતાફળ છે.
સીધા પતો ક્યાં
આમ જો મિત્રો, અમારા ખેતરમાં કેટલું વસ્તુ છે. લાગે છે ખર હશે, નિરન હશે, બધું હોય. એ તો ઉપર છે ન ભાઈ,
એ પાકી ગયું છે.
પાકું ન હોય, કાચું હોય હજી બે મહિના પછી પાકે. આમાં ઝાડથી જાય, કપામાં કપાય થાય, ઝાડે થાય, બે થાય.
બે થાય હવે સાઠ હજાર નેવું હજાર આવી ગયું.
હા, નેવું હજાર નવ નેવું હજાર ને ત્રણ હજાર નો બાપા.
હા, એટલો આવ્યો ને હજી હજી સાઠ સિત્તેર હજાર હજી થઈ જાય, દોઢ લાખ લોકો થઈ જાય.
જોવો મિત્રો, જોઈ ચક્કા હમકા કે મે આવું કહેવાય.
બાર મહિનો હરી ગયો, એટલો એટલો છો તો હરી આવી ગયો, એટલું પટકું છે તો હરી આવી.
બાર મહિનો હરીગો, બાર મહિનો હરીગો તો એક વરેદીમાં આવી જાય.
જો મિત્રો, ઓલી બધા જો બધા છે બહુ મીઠી વાવ હોય તો લઈ જાઓ, ઠરી ગયો
બહુ જ મીઠી છે, આમ મોટી મોટી.
ખાવા એક ખાધી હોય તો કોક લાગે કે આ લીંબુ હું મોટું વરે ની એટલું બદામ દે.
લીંબુ લીંબુ
અમારો ધૂળિયો ગાર આવી ગયો મિત્ર, ધૂળિયો ગાર છે મિત્ર.
ધૂળિયો ગાર,
જો મિત્રો, આમ જો સાઈડ લાગે લીલો પાણી જખો દેખાય છે
લીલો પાણી દેખો. ઉપારો બતાવું તમને બધાને. પેલા હું માથે જાઉં ને પારા માથે.
એ અમારા ધૂળિયો ગાર આવી ગયો.
આમાં પણ છે ધૂળિયો ગાર છે.
જો મિત્રો, ઠેઠ લાગે લીલો પાણી, સાડા ત્રણ વીઘા ચાર વીઘાનો કપાસ છે પણ સાડા ત્રણ.
લગન જો ઓલિકા તો અમારા મકાન બતાય.
જો મિત્રો, ઠેઠ લગે આમ આમ જો કે દેખાય
ઠેઠ લગન નજર કરવાની તમારે.
ની આમ નીરમાં ફેક્ટરી દેખાય અહીંથી હોતી.
નિર્મા તો અહીં નહીં બતાય, લગભગ આગું પડે એટલે ન બતાય.
આખું થોડુંક આગું છે, એક બે દોઢ કિલોમીટર થાય
આ શું કહેવાય આને?
એ રાણ છે.
આ બહુ વધે નહીં હો, કેટલા વરે? ચાર પાંચ વર્ષ થયા, એટલી ને એટલી જ રહ્યા.
હવે ચાર તો ચાર વર્ષ છે. જો મિત્રો, આવું છે વાડીમાં. જો મિત્રો, આ વીડિયો પસંદ આવે લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્ર. તમારે જો તમારે જેકો સપોર્ટ દે તો અમે આગળ આવીશું.
હા, નકર આઈ બેસ્યું.
આમને બે હેઠળ રહેવું.
હાલો મિત્રો, આજનો બ્લોગ કાંઈ લગન પૂરો કરી.
શુક્રવાર છે ને?
જય સિયારામ.
જય સિયારામ.